અમીરગઢનાં અવાળા અને અરણીવાડા ગામના લોકોનો વિરોધ. ઈકબાલગઢ પાસે બનાસ નદીમાંથી થતી રેતીની ચોરી અટકાવવા લોકો એકઠા થયા. બે ગામના લોકોએ લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કરવાની ચીમકી આપી. અમીરગઢના અવાળા ગામ પાસે બનાસ નદીમાં ટ્રેક્ટરો દ્વારા રેતીની થતી ચોરી સામે લોકોમાં રોષ. ટ્રેક્ટર ચાલકો નશાની હાલતમાં બેફામ ટ્રેક્ટર ચલાવી વારંવાર અકસ્માત સર્જતા હોવાના આક્ષેપ. વારંવાર તંત્રને રજૂઆત કરવા છતાં કોઈ કાર્યવાહી ન કરાતા ગામ લોકો નદીમાં પહોંચી વિરોધ નોંધાવ્યો. પોલીસને સાથે રાખી ગામ લોકો બનાસ નદીમાં રેતી ચોરી કરતા ટ્રેક્ટરો પકડવા જતા ટ્રેક્ટર ચાલકો ટ્રેક્ટર લઈ નદીમાંથી ભાગી છૂટ્યા. બનાસમાં થતી ચોરી તંત્ર નહીં અટકાવે તો લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કરવાની ગામ લોકોએ ચીમકી ઉચ્ચારી.
માં અવાળા અરણીવાડા ગામ આવેલ છે. બનાસ નદી ત્યાંથી પસાર થાય છે અને બનાસ નદીની અંદર બજરીનું ખનન ચાલી રહ્યું છે. રોજના 500થી 700 ટ્રેક્ટરો બિન અધિકૃત, કોમર્શિયલ વગરના ટ્રેક્ટરો, લાયસન્સ વગરના અને દારૂડિયા દારૂ પીને બેફામ ટ્રેક્ટરો ચલાવે છે અને એક્સિડન્ટના ભય વધી ગયા છે. અને સરકારને રજૂઆત કરી છે, મામલતદારશ્રીને રજૂઆત કરી છે, પણ યોગ્ય પગલાં લેવાતા નથી. ખાન ખનીજવાળા પણ કોઈ કાર્યવાહી કરતા નથી. એટલે જો આ સરકાર આ બાબતે કોઈ ધ્યાન ના આપે તો સંપૂર્ણ ચૂંટણીનો અમે બહિષ્કાર કરીશું.
આપનું નામ?
રત્નાભાઈ રબારી.
ઓકે.
ઇકબાલગઢ ખારા જતા રોડ ઉપર જે અરવાળા અને અરણીવાડા બંને ગામ આવેલા છે, બંને ગામની સીમની અંદર બનાસ નદી ચાલી રહી છે. જે બનાસ નદીની અંદર જે ખનન થઈ રહ્યું છે છેલ્લા એકાદ વર્ષથી, તો સરકારને ઘણી રજૂઆતો કરી, મામલતદારશ્રીને રજૂઆતો કરી, ગામ લોકોએ પણ રજૂઆતો કરી, પણ હજી સુધી મામલતદારે કોઈ એક્શન મોડ લીધું નથી. ખાન ખનીજ ડિપાર્ટમેન્ટે પણ હજી કોઈ આ ખનીજે પણ હજી એક્શન મોડમાં આવી નથી. બેફામ ટ્રેક્ટરવાળો ચાલકો ચાલી રહ્યા છે, એમની જોડે કોઈ લાયસન્સ પણ નથી અને પીધેલી હાલતમાં એ લોકો ચાલી રહ્યા છે. જો હવે આજે અમે બંને ગામો ભેળા થઈ 100-200 માણસોનું ટોળું ભેગું થયું છે અને સરકારશ્રીને અમે રજૂઆત કરી છે, મામલતદારશ્રીને રજૂઆત કરીએ છીએ, કલેક્ટરશ્રીને રજૂઆત કરીએ છીએ અને ઉચ્ચ સરકારને શ્રીને રજૂઆત કરીએ છીએ કે જો હવે આ એક્શન મોડમાં નહીં આવે તો અમે આ ભવિષ્યની આવનારી ચૂંટણીનો બહિષ્કાર કરવામાં આવશે. જેના સરકારે પગલાં લેવા જરૂરી છે અને સરકાર ખરેખર ધ્યાન દોરે. અહીંયા રસ્તા ઉપર ઘણા અકસ્માતો સર્જાઈ રહ્યા છે અને આ બેફામ અકસ્માતો ન થાય એ માટે સરકારને ધ્યાન દોરવું જરૂરી છે.